મારું નામ ટોટા ગોબરભાઈ ઘેલાભાઈ, ગામ ફુલસર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આજે તારીખ તેર બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ તળાજા મુકામે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દિવ્યાંગ સાધન સહાય કેમ્પમાં મને માનનીય મોદી સાહેબ તથા નીમુબેન બામણિયાના સહયોગથી બેટરીવાળી સાયકલ મળવાની છે. તેમજ તળાજા કેમ્પમાં હું મેં હાજરી આપી તથા તેમાં હું આવ્યો તો મને સર્વેનો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો અને આવીને આવી રીતે મળતો રહે તથા મોદી સાહેબ તથા સાંસદ નીમુબેન બાંભણિયાનો ખૂબ ખૂબ હું દિલથી આભાર માનું છું. આ જે વસ્તુ મને મળી છે, આવી રીતે અમારા દિવ્યાંગજનોને દરેક વસ્તુ આવીને આવી રીતે મળતી રહે તો તેમનું જીવન ધોરણ સરસ રીતે ચાલ્યા કરે. તેમજ એમનો ખૂબ ખૂબ આભાર, સર્વ ટીમનો ખૂબ ખૂબ આભાર. જય દિવ્યાંગ, જય ભારત, જય.